ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિરે 15 વર્ષ પૂર્ણ થતા તથા શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના અવસર પર ભવ્ય દીપોત્સવ અને અન્નકૂટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 15 વર્ષ દરમિયાન યોજાયેલા અન્નકૂટ ઉત્સવો દરમિયાન 25 લાખથી વધુ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો છે, જ્યારે આ વર્ષે અંદાજે 2 લાખ હરિભક્તો પ્રસાદ ગ્રહણ કરશે. દિવાળીના દિવસે મંદિરે 1.51 લાખ દીવડાઓથી ઝળહળતું શણગારાશે અને ભગવાન સ્વામિનારાયણ, નરનારાયણ દેવ તથા અન્ય દેવતાઓ સમક્ષ 175થી વધુ વ્યંજનોના મહાઅન્નકૂટ સાથે 56 ભોગ અર્પણ થશે. મંદિરના મહંત સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી તથા કોઠારી દેવપ્રકાશ દાસજીના માર્ગદર્શન હેઠળ 51 સંતો અને 100થી વધુ સત્સંગી ભક્તો અન્નકૂટ તૈયાર કરવાની સેવા આપી રહ્યા છે. દર વર્ષ જેમ આ વર્ષે પણ રંગોળી સ્પર્ધા યોજાઈ રહી છે, જેમાં કચ્છની બાલિકાઓ તેમની કલાત્મક કૌશલ્યનું પ્રદર્શન કરશે. વિજેતા રંગોળી માટે મહંત સ્વામી દ્વારા ભેટ અપાશે. અન્નકૂટમાં મુખ્યત્વે મૈસૂક, ફાફડા, સુખડી, મોહનથાળ, શક્કરપારા, બુંદી, ટોપરા પાક, ગુલાબ પાક, પેંડા, બરફી, ઘેવર જેવી અનેક મોહક વાનગીઓનો સમાવેશ થાય છે. દેશ વિદેશના હરિભક્તો America, London, Africa, Australia, Kenya, Nairobi, Uganda, New Zealand, UAE સહિત સૌને પ્રસાદ પહોંચાડવાની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવ ભગતની આજ્ઞાથી તમામ સંતો, તમામ સાંજોગી બહેનો, તમામ હરિભક્તો અન્નકૂટના પૂર્વ તૈયારીમાં સેવા માટે જોડાઈ ગયા છે. આપ નિહાળી રહ્યા છો, ભક્તો અને સંજોગી સંતો દરેક ખૂબ એના ભાવથી અન્નકૂટની દર વર્ષની મુજબ તૈયારી કરી રહ્યા છે. અન્નકૂટના પૂર્વે 20 દિવસ પૂર્વે આ સંપૂર્ણ તૈયારીમાં સંતો ભક્તો લાગી જાય છે. અને આજના દિવસે જુઓ છો, લકડીયા ગાંઠિયા, ભાવનગર ગાંઠિયા, ફાફડા, મેસૂબ અનેકવિધ આઇટમો તૈયાર થઈ રહી છે. જે સમય સમય પ્રમાણે બધી આઇટમો તૈયાર થતી જશે. અને આ પ્રસાદ છે મહંત સ્વામીની આજ્ઞાથી આખું ભારત, આખું ગુજરાત, દેશમાં લંડન, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, કેન્યા, હરેક પાંચ ન્યૂઝીલેન્ડ સુધી આ નરનારાયણનો પ્રસાદ મહંત સ્વામી દ્વારા પહોંચાડવામાં આવે છે. અને ઉત્સવમાં અન્નકૂટમાં તૈયારીમાં લગભગ 20 દિવસ પૂર્વે સંતો ભક્તો લાગી જાય છે દર વર્ષની મુજબ. અને આ વર્ષે લગભગ 500-600 ડબ્બા ઘીના ઉપયોગ અમે કરીએ છીએ, 500-700 ડબ્બા તેલ વાપરીએ છીએ, લોટ, મેંદો, બેસન, લોટ, ખાંડ અનેકવિધ આઇટમો આ સામગ્રીમાંથી બનાવવામાં આવે છે. અને ખૂબ સંતો ભક્તો ભાવથી હરિપુર પ્રસાદ લે અને ઠાકોરજીના અન્નકૂટ પણ જોશો ભક્તો, બીજે અન્નકૂટનો તહેવાર છે, આખા કચ્છમાંથી, આખા ગુજરાતમાંથી આ દર્શન માટે ભક્તો આવે છે અને ભગવાનને પણ ભોગ લગાવવામાં આવશે. ભોગ લગાવ્યા બાદ તમામ ભક્તોના પ્રસાદ આપવામાં આવશે.